સુરત સિવિલ હોસ્પિટલ કેન્ટીનમાં અસામાજિક તત્વોનું આંતક સિવિલ હોસ્પિટલમાં કેન્ટીનના નશાની હાલતમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી કેન્ટીનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ઘટના કેદ દસથી વધુ અસામાજિક તત્વોએ કેન્ટીન પર પથ્થરમારો પણ કર્યો હતો હોસ્પિટલમાં આવેલ દર્દીઓ સગાઓમાં ભાગદોડ મચી ગઈ હતી સિવિલ હોસ્પિટલમાં મેઇન ગેટની પાસે નાસ્તાની દુકાન ચલાવતા દુકાનદાર સાથે માથાકૂટ કરી હતી એક યુવકે દુકાનદાર સાથે ચપાચપી કરી હતી યુવક દ્વારા દુકાનમાં તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો હતો સિવિલ હોસ્પિટલની સુરક્ષા સામે સવાલો ઊભા થયા સિવિલ હોસ્પિટલમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી આ સમયે નવી સિવિલ હોસ્પિટલના અલગ અલગ ચાર વોર્ડમાં ગણેશજીની સ્થાપના કરાઈ હતી વિસર્જનના દિવસે સ્ટાફ દ્વારા વોર્ડની બહાર જ ટબમાં બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરી વિદાય આપવામાં આવી હતી વિસર્જનમાં નશાની હાલતમાં અસામાજિક તત્વો પણ જોડાઈ ગયા હતા કેમ્પસમાં આવેલી કેન્ટીનમાં મફતમાં પાણીની બોટલ સહિત નાસ્તો માંગતા હતા કેન્ટીન ચાલકે પૈસા માંગતા મારામારી કરવાની સાથે તોડફોડ પણ કરી હતી